નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે education in gujarati ચેનલમાં. આજે આપણે જવાહર નવોદય વિદ્યાલયની ધોરણ 6ની જે પ્રવેશ પરીક્ષા છે એના ઉપયોગી એવો વિભાગ બીજો અંકગણિતનું ચેપ્ટર બીજું પૂર્ણ સંખ્યાઓ તથા તેના પરની મૂળભૂત ક્રિયાઓના જે નમૂના પ્રશ્ન છે એ આપણે શીખવાના છે. ચેપ્ટરનો છે બીજો પાર્ટ. અગાઉ આપણે એક પાર્ટમાં થિયરી શીખી ગયા. ચેનલ પર નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. પેલો પ્રશ્ન શું કીધું કે 6 ભાગાકારમાં 6 વત્તા 6 ગુણકમાં 6 ઓછા 6, આનું સાદું રૂપ કયું થાય? તો ભાગુ સબા, જે આગળ આપણે શીખી ગયા હતા, ભાગાકાર ગુણાકાર સરવાળો બાદ બાકી, એ આપણે આમાં ઉપયોગ કરશું. તો સૌથી પહેલાં અહીંયા રકમ લખી લઈ, 6 ભાગ્યા 6 વત્તા 6 ગુણકમાં 6 ઓછા 6. તો અહીં જો આ બે રકમ વચ્ચે ભાગાકાર નિશાની, તો 6 ભાગ્યા 6 એટલે શું થઈ જશે? 6માંથી 6 જાય એટલે 1 વધે, વત્તા 6 ગુણકમાં 6 ઓછા 6. હવે 1 વત્તા અહીંયા, હવે પછી ભાગાકારથી ગુણાકાર કરવાના અહીંયા, તો છાંયે છાંયે 36, બરાબર. પછી સરવાળો કરવાનો આ રીતના. જો અહીંયા પહેલાં ભાગાકાર ક્રિયા કરી, લેખ થઈ ગયો, પછી ગુણાકારની બે વચ્ચે ક્રિયા કરવાની. જો ગુણાકાર નિશાની એની આજુબાજુના બે અંકની ગુણાકાર કરવાનો, આટલું થઈ ગયું. પછી સરવાળો, તો 36 વત્તા 1 એટલે 37 ઓછા 6. હવે 37માંથી 6 બાદ કરવાના એટલે આવશે 31. હે, તો આપણો જવાબ શું આવ્યો? 31. સી ઓપ્શન આપણો જવાબ થાય છે. ભાગુ સબા, ભાગાકાર ગુણાકાર, પછી આ સરવાળો કર્યો અહીંયા અને પછી બાદ બાકી. ત્યારબાદ દાખલા નંબર બીજો, અહીંયા આપણે રકમ આપી છે 3 5 A plus 6 C B 8, 500 થવા જોઈએ, ટોટલ 500 થવા જોઈએ. એબીસીની કિંમત અનુક્રમે શું થશે? તો પહેલાં જુઓ 3 5 એ આ રીતના રકમ છે, CB 8 500. તો આપણે શું કરવાનું? જે આપણે અંક છે ને એ રહેવા દે, બરાબર, બાકી જે આલ્ફાબેટ છે એની આપણે જગ્યા રહેવા દેશું. અને જવાબ છે 500. હવે અહીં 0 છે એટલે 10 થતા હોય, તો અહીંયા આપણે 2 મૂકીએ તો 8 ને 2 10ની 0 વધી પડી 1. પછી અહીંયા પાછા પાછા 0 થાય છે, તો 5 ને 1 6, તો અહીં 4 થાય, 6 ને 4 10ની 0 વધી પડી 1, 3 ને 1 4, 4માં 1 ઉમેરીએ એટલે 5 થાય, બરાબર. તો હવે જોવાનું આ એના સ્થાનમાં તે શું છે? એના સ્થાનમાં તે 2 છે, તો એ બરાબર 2. બી છે, બીના સ્થાનમાં તે શું છે? બીના સ્થાનમાં તે છે અહીંયા 4 અને સીના સ્થાનમાં તે છે 1.
તો આપણે અનુક્રમે કીધું એટલે પેલા એ, તો પેલા 2 ગોતવાના, પછી 4 ને 1, તો 2 4 ને 1 એ ઓપ્શન જ છે. તો આપણો જવાબ સાચો થાય છે એ ઓપ્શન. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, સંખ્યા ક્રમની પેટર્ન પ્રમાણે આગળના બે પદો 123, પછી 243, પછી 345 અને બાકીના બે પદ ક્યાં થશે જોઈએ. તો જોઈએ પહેલાં 123 છે, પછી જો બીજા નંબરનો હતો ને એ પહેલા નંબર આવી ગયો 3 4 2 3 4, પછી 3 છે ને એ જો આગળ આવી ગયો તો કે 3 4 5. તો આ 4 છે ને વચ્ચેનો એ આગળ આવી જશે 4 5 6, અને આ 5 છે એ આગળ આવી જશે 5 6 7. એટલે આ રહ્યા 4 5 6 અને 5 6 7. હવે ક્યાં છે? 4 5 6 5 6 7, આ સી ઓપ્શન છે. તો સી ઓપ્શન આપણો સાચો જવાબ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલ સંખ્યાઓની 3 સંખ્યા પંક્તિઓનું નિરીક્ષણ કરી ચોથી સંખ્યા પંક્તિ લખવાની થાય છે. હવે તમે જો 25, 26, 27, તો પછી શું આવશે? 28 આવશે. આ નીચે શું આવશે? 28. અહીં જો ઠેકડા મારતા જઈએ 50, પછી બે ઠેકડા માર્યા 52, 54 અને પછી આવશે 56. પછી જો 53, અહીંયા બે બેના ઠેકડા છે 55, 57 ને 59 થાય. હવે આ ઓપ્શન કયો છે? 28, 56 ને 59, 28, 56, 59, બી ઓપ્શન છે, બરોબર. તો એ આપણો જવાબ સાચો થાય છે. ત્યારબાદ નેક્સ્ટ પાંચમો પ્રશ્ન, આંકડાઓની પંક્તિ 2, 3, 5, 7, 11માં આગળનું પદ કયું? આગળનું પદ કયું થશે? આંકડાઓની પંક્તિ છે, જો 2માં 1 ઉમેરીએ એટલે 3 થાય, બરોબર. 2માં કેટલા ઉમેરીએ? 2માં 1 ઉમેરીએ એટલે 3 થયા. હવે 3માં કેટલા ઉમેરીએ 5 થાય, તો 3માં 2 ઉમેરીએ એટલે 5 થાય. હવે 5માં કેટલા ઉમેરીએ તો 7 થાય, તો 5માં 2 ઉમેરીએ એટલે 7 થાય. પછી તો કે 7માં કેટલા ઉમેરીએ તો 11 થાય, તો 7માં 4 ઉમેરીએ તો 11 થાય, બરોબર ને? 7માં 4 ઉમેરીએ તો 11 થાય. અથવા તો આ પંક્તિ આગળ છે તમે એક બીજી નોટિસ કરી શકો, પ્લસ કરો એના કરતાં તમે જુઓ તો આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે, હા કે ના? એમ કરી શકો, કારણ કે આ અવિભાજ્ય સંખ્યા છે એટલે 2, 3, 5, 7, 11, પછી 12 નો આવે 13 આવે સીધા. તો 13 કોણ છે? તો 13 છે બી ઓપ્શન. તો આપણો જવાબ 13 સાચો જવાબ મળે છે, કારણ કે એ રીતના કરવું પડશે, કારણ કે અવિભાજ્ય જ છે બધી. જો તમે આ રીતના નહીં થાય, કારણ કે ક્રમમાં આગળ વધતું નથી, આ રીતના નહીં થાય, આ રીતના આપણે અવિભાજ્યમાં લખવું પડશે. ત્યારબાદ સ્વાધ્યાય નંબર 2, પેલો જ દાખલો છે, 8 વત્તા 8 ઓછા 8 ગુણકમાં 8 ભાંગા 8નું સાદું રૂપ શું થાય? તો અહીં લખીએ રકમ 8 વત્તા 8 ઓછા 8 ગુણકમાં 8 ભાંગા 8.
હવે આપણે 8 ભાંગ્યા 8, કારણ કે પેલા ભાંગાકાર આવે ત્યાં સુધી એમનું લખી નાખવાનું. 8 ભાંગ્યા 8 એટલે 1 થઈ ગયો, બરાબર. ત્યારબાદ ગુણાકાર કરશું આપણે બે પદનો. 8 વત્તા 8, 8 એકુ 8. હવે સરવાળો કરશું, 8 ને 8 તો કે 16, 16 ઓછા 8 તો 16માંથી 8 જાય એટલે 8. તો આપણો જવાબ આવશે એ 8. બીજો દાખલો, 3 ગુણકમાં 3 માઇનસ 3 ભાગાકારમાં 3 પ્લસ 3 ગુણકમાં 3 માઇનસ 3 છે, બરાબર. તેના કિંમત આપણે શું મળે? 3 ગુણકમાં 3 ઓછા 3 ભાગાકારમાં 3 વત્તા 3 ગુણકમાં 3 ઓછા 3, ભાગાકારમાં છે, બરાબર. તો 3 ગુણકમાં 3 માઇનસ 3 ભાગ્યા 3 એટલે 1 વત્તા 3 ગુણકમાં 3 ઓછા 3. ગુણાકાર કરી 9 ઓછા 1 વત્તા 9 ઓછા 3, 9માંથી 1 જાય 8 વત્તા 9માંથી 3 જાય, બરાબર, એટલે થશે 6. તો 8 વત્તા 6 એટલે 14. તો આપણે જવાબ મળશે સી, 14 ઓપ્શન. ત્યારબાદ ત્રીજો દાખલો છે, 103 વત્તા 91 ગુણકમાં 2 વત્તા 8 બરાબર કેટલા થાય? 103 વત્તા 91 ગુણકમાં 2 વત્તા 8. હવે 3 ની 1 4, અહીંયા 9, 194 થયા, ગુણકમાં 8 વત્તા 2 એટલે 10. તો 194 એટલે 194 વાંચા લગાડ મીંડું, એટલે બી ઓપ્શન આપણો સાચો જવાબ મળશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચોથો, 216 ભાંગ્યા 24 માઇનસ 6 કૌંસમાં છે વત્તા 2 ગુણકમાં 53 માઇનસ 14 માઇનસ 6 પદાવલીનું સાદુરૂપ છે. એટલે 216 ભાંગ્યા 24 માઇનસ 6 વત્તા 2 ગુણકમાં 53 માઇનસ 14 માઇનસ 6. હવે સૌથી પહેલાં કૌંસમાં હોય ને એનો પહેલાં આપણે પ્રક્રિયા કરવી પડે, બરાબર. તો 216 ભાંગ્યા, આ 24માંથી 6 જાય એટલે આવે 18 પ્લસ 2 ગુણાંકમાં કેટલા આવશે? તો કે પહેલાં 53માંથી 14 જાય, તો 53માંથી 14 જાય, પહેલાં 10 કાઢીએ એટલે થાય 43, 43માંથી 4 જાય, 43માંથી 4 જાય એટલે થાય 39, 39માંથી 6 જાય 39માંથી 6 જાય એટલે થશે 33, બરોબર. હવે 216 ભાંગ્યા 18, 216 ભાંગ્યા 18 કરીએ આપણે, તો 18 એકુ 18 જ ભાગલી જાય, 18 બે 36 વધી જાય, અહીં 10 કોઈ કપાય એટલે 1. 11માંથી 8 જાય, 11માંથી 8 જાય એટલે થાય 3, 0, ઉપરથી થાય છગડો, 18 2 ને 36, 36 એટલે 0 0 એટલે 12 આવે, બરાબર. અહીંયા જવાબ આવ્યો 12, આનો જવાબ આવ્યો 12 વત્તા 33 2 ને 33 2 ને શું થાય તો કે 66, 66 લીખા. પછી એનો સરવાળો કરીએ, 6 ને 2 8, 6 ને 1 7, 78 જવાબ આવ્યો, બરોબર. તો 78 સી ઓપ્શન આપણો સાચો જવાબ મળે છે. ત્યારબાદ નેક્સ્ટ દાખલો પાંચમો, 13 ગુણકમાં 5 વત્તા 27 ભાંગા 9 ઓછા 2 ભાંગા 11 છે. હવે ટૂંકમાં પહેલાં આપણે કાઉન્સવાળી પ્રક્રિયા કરવાની રહેશે. પહેલાં આપણે રકમ લખી લઈએ અહીંયા, 9 ઓછા 2 ભાંગાકારમાં 11. હવે ભાંગાકાર અહીંયા કરીએ આપણે પહેલાં 13 ગુણકમાં 5 વત્તા હવે 9 3 27 થાય, આ ભાંગાકાર કરીએ એટલે 9 3 27 થયા, 3 વધા ઓછા 2 ભાંગાકારમાં 11. પછી ગુણાકાર 13 5 65, અહીંયા 65 થઈ જશે, વત્તા 3 ઓછા 2 ભાંગાકારમાં 11. હવે 65માં 3 ઉમેરીએ એટલે 68 થયા, 68 ઓછા 2 ભાંગાકારમાં 11. હવે 68માંથી 2 જાય બાદ કરીએ એટલે 66 થઈ ગયા, તો 66 ભાગ્યા 11, 11 6 66 થાય, એટલે 6 જવાબ આપણે સાચો જવાબ આવશે. તો આ તો આપણે નમૂનાના પ્રશ્ન અને સ્વાધ્યાય 2ના 1થી 5 પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન. જોતા રહો education Gujarat ચેનલ, શીખતા રહો. Thank you, આભાર.